તો કેમ છો મિત્રો, તમારા બધાનું સ્વાગત છે અમારા આજના નવા વ્લોગમાં. ને આજ છે ને અહીંયા આવવાની છે ઢગ, કેમ કે લગ્ન તો પૂરા થઈ ગયા છે. તો અમે એના આગલા દિવસે એટલે પમદીનું રાખ્યું હતું, તો હવે આજ ઢગ આવવાની છે, તો બધા એની તૈયારી કરે છે. તમને બધાને બતાવું. અહીંયા માંડવા નાખે છે. સાંજે આ થાંભલો લગાવ્યા હતા, હવે આજ ઓલું નાખશે ને બધા રહોડામાં રહોડાનું કામ કરે છે. તમને બધાને બતાવું. આ જો અહીંયા લોટના ગોંદલા વાળે છે. અમારા વનિતા મામી એ તન, હા જો અમારા વનિતા મામી એ તન કરવા લાગે છે હો ભાઈ. જો બનાવે રાખો, બનાવે રાખો, હાલો. ને અહીંયા તો પૂરી તળે. હા.
પૂરી તળી છે એમ કહેવાય. ના કાંઈ જા ઉતાર બધા પૂરી તળાઈ. મને હાથ દુખવા મળ્યો, કાલનો કળા છે ને એટલે મેં
બે ત્રણ ત્રણ જણા પૂરીઓ નાખે ને બબે જણા કાઢે. અહીંયા તો અમારા પપ્પા.
તાર પપ્પા કેટલી મહેનત કરે જો જો.
બોલી પડે તો ને બાની મામી ને સંદા કાકા તો હા, આવે છે, હા, આવે છે.
કાળા પૂરી એમાં પૂરી આમ છે.
હા લવો હાલો.
છોકરાઓ અમારો વિડીયો જોજો હો બધા.
હા હા, પેલા આઈન પર ધ્યાન રાખો થોડુંક.
નહીં, ન્યાનો ધ્યાન રાખવાનું તું ઉતારવા.
આ સાઈડ આવ્યો એ ધવાડો.
A few moments later.
હું કલી પૂરી તળાઈ જતી આવ્યો. હા, મંજુ જો રોવે પૂરી તળતી તળતી. કાઢ લીધી અમે અત્યાર સુધી તો કાઢી.
બોલો.
હા, સવિતાબાઈ હવે રોવા આવી. એટલે રવિ હોતે રોવા આવ્યો લાગે.
સાડા આઠ સાડા આઠ વાગે પહોંચી જશે.
રેડી ને ત્યારે પૂરું થઈ ગયું ને.
સમોસા છે તળાઈ જાય.
હા હો, ભજીયા બનાવવા મળ્યા બધા.
એમાં ટીકાભાઈ છે મેન.
હા, દિનેશ.
બીજા નંબરમાં કાળુભાઈ આવી ગયા છે.
આ બધા કેટલા જણા ભજીયા બનાવે જો.
એમાં કારીગર બહુ સુપર છે.
દયા હું નાખે? દયા નિમક નાખશો?
નિમક નાખવામાં આવે છે. એમાં શું છે, કારીગરને અનુભવ નથી થતો કેટલું નાખવું.
આ મેન ભાઈ છે, શું નામ છે? ટીકાભાઈ.
ટીકાભાઈ.
ટીકાભાઈ નામ છે. કેવું તે પરેશભાઈ કહેતા હોય તો. હા, ટીકાભાઈ તો બધા એના ગામમાં કહેવાય. ભાઈ નામ તો ભાઈ પરેશભાઈ છે. કોઈને ભજીયા બનાવાય તો કહેજો, આ ભાઈ કારીગર છે.
ઓર્ડર લે છે.
જયંતિભાઈ પૂરી વાળા.
આમ બધા મહેમાન આવીને બેસી ગયા છે મોસરીમાં.
અમારે જયંતિ
એને લેજો.
દાદા.
પૂરીઓ વાળા ન્યા બેઠા છે.
હા, બધા ઓસરીમાં બેઠા છે. અમારા મગનભાઈ પાણી વાળા છે, પાણી રેડે છે ભજીયા.
હવે મૂકવું છે.
હાલો ભજીયા. હે, હા, લીંબુ વાળા.
હવે કઈ ખાવાનું કઈ મોડું.
હા.
ઊભા રહો.
ભજીયા બનાવે.
બધા ઓસરીમાં
રૂમમાં બધા અત્યારે ખાય છે. બધા બધા ખાવા બેઠા હતા.
અહીંયા બધા મહેમાન બેસી ગયા છે. અહીંયા ભજીયા પ્રોગ્રામ ચાલુ છે.
ભજીયા બનાવે અહીંયા.
હા, અહીંયા ભજીયા બનાવે.
ઢગ આવી ગઈ છે. બધા અહીંયા બેઠા છે ને અડધા ઓલી સાઈડ ઘરમાં બેઠા છે આદમી, ને અહીંયા બાઈ બેઠી છે. જુઓ.
હું કલી પૂરી તળાઈ ગયું તી આવ્યો. હા, મંજુ જો રોવે પૂરી તળતી તળતી.
હલો.
કાઢ લીધી અમે અત્યાર સુધી તો કાઢી.
બોલો.
હા, સવિતાબાઈ હવે રોવા આવી. એટલે રવિ હોતે રોવા આવ્યો લાગે.
સાડા આઠ સાડા આઠ વાગે પહોંચી જશે. એ હવે પૂરું થઈ ગયું. હમ. ના રે.
રેડી ને ત્યારે પૂરું થઈ ગયું ને.
સમોસા છે ને તળાઈ જાય.
હા, બધાને લેવા.
આ જો ડોયો થઈ ગયો છે.
ભજીયા ચાલુ થઈ ગયા, તેલ આવી ગયું કે હા, દયામાંથી ચેક કરે છે, તેલ આવ્યું કે નહીં.
હવે તો ભજીયા મારી પર તાવો આખો ભરાઈ જાય તઈ હોય અત્યારે.
બધું હોય, બધું હોય.
હું
ભજીયા બનાવવાનું ચાલુ થઈ ગયું છે.
હા.
હવે મેં કીધું
<laughs>
શાકવાળા કારીગર અહીંયા છે.
હા.
કારીગર છે.
હા, શાખવા વાળા અહીંયા છે.
શાકવાળા સામે છે.
ગરમે ગરમ.
પોસા છે. ખાવાની વાત આવે તો કહેજો.
કાંઈ નહીં, લોટ તો શાકી લીધો નહીં.
હા ભાઈ, ના.
ના,
આમ લાવો તો.
નથી નાખવું. સોસમાં ડબ્બો છે ને તે હારા થઈ જાય. જોઈ લે ને, કાસા છે.
પેલા ઘાણું હશે સડે છે.
હા, ઈ જ જોઈ છે દાદાને ઘી.
ભાઈ, એને હાથે છે.
જો,
કેમ બન્યા ભજીયા? સારા બન્યા?
મેં તો શાક લીધા.
નાખી લીધા?
હમ.
કેમ, નિમક કઈ નાખવું પડે એમ છે?
ના ના, કાંઈ નહીં, એકદમ રેડી.
કટકો લઈ લે તો પૂર્વી હાટુ. આ કર નહીં લે. તું લઈને
આ બે જાય પછી હું જાતી.
હજી કીધું પછી જાણતી તું આને હેતુ હાટું દઈ દેજે. હેતુ હાટું લઈ લે ભલે. પેંડો આમ દીધો ને તો ન ખાધો, બોલ. હવે મને ભૂંડું લગાડે. હાલ, આ પેંડો છે, કટકો નથી, કટકો છે ને ખાવ.
કેટલો પીધો?
બે બે સાલ્યા કે તો બે સાલ્યા, બે સાલ્યા કે.
ઈ કે હે અને સાય.
બે ગ્લાસ, બે ગ્લાસ, ત્રણ ગ્લાસ કે.
બે હે ની ત્રણ ગ્લાસ. હે તો એટલું બધું પીમાં શરદી થઈ જાય. આમ જો હેડા જાય જો. તો હવે લગન વગન ને બધું પૂરું થઈ ગયું છે ને અત્યારમાં છે ને ચાર વાગ્યાનો ટાઈમ હતો ને અત્યારમાં બેસી ગયા છે એ બસમાં અને સોફો છે તો અત્યારમાં તમારી મમ્મી સડે છે, સામાન વામાન ને બધું મૂકી દીધું છે. હા, જો હવે નીકળ્યા સુરત જવા હાટું. કામ મમ્મી?
હા,
હું તો અહીંયા કેટલા દિવસથી છું, તો દ નહીં સાત આઠ દી થઈ ગયા, કામાં દસ દી એવું થઈ ગયું છે એમ જ.
બાટલા ક્યાં મૂક્યા?
અહીંયા છે.
ને હવે બધા સડે છે ને તું ઓલી પણ બેઠો.
હું તો પલ્લી છે.
બે બાટલા એ નહોતા રાખવાના પણ.
હા, તો વાગીન છે અને સાવરકુંડલામાં સી. અત્યારમાં તો માલગાડી હાલી જાય છે, બસ ઊભી છે. હા, ધીમે ધીમે હાલે જો.
આ પેલો દીપડિયાથી ને જ આવે.
હે.
આપણા ગામમાંથી ને જ આવ્યું છે. આ દીપડિયાનું આવેલા ત્યાંથી ને જ આવે.
છે જો. હવે વિડીયો અહીંયા એન્ડ કરશું. તમને બધાને જોવાનું મજા આવી હોય તો એક લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ હવે આગલા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. તો હવે લગન વગર ને બધું.